મારું નામ પન્ના નીતિનભાઈ પટેલ છે. અહીં ઓવરબ્રિજનું નવું બાંધકામ થયું છે, એની બાજુમાં એક સર્વિસ રોડ પસાર થાય છે. આ ઓવરબ્રિજ બનતા પહેલાં અમને એવી રજૂઆત કરી કે પહેલાં તમને સર્વિસ રોડ તૈયાર કરી આપવામાં આવશે, તો અમને સર્વિસ રોડ પહેલાં તૈયાર કરી નહીં આપેલો હતો અને હવે અમને સર્વિસ રોડ બનાવી આપવામાં આવે છે. ચાલુ સર્વિસ રોડ બનવાનું કામકાજ ચાલુ થયું, એમને અમને પંદર દિવસની નોટિસ આપેલી કે અમે તમને પંદર દિવસમાં સર્વિસ રોડ આરસીસી વાળો બનાવી આપશું, પણ અડધું જ કામ અટકાવી દીધું છે અહીંયા, કારણ કે નીચે પાઇપલાઇનો નીકળી આવી અને યોગ્ય માપ નહીં બેસતું હતું એટલે એ લોકોએ કામકાજ અટકાવી દીધું, જેના કારણે અહીંયા પાણીના મોટા મોટા તળાવો ભરાઈ ગયા છે. અહીં ત્રણ કોમર્શિયલ બિલ્ડિંગો આવેલી છે, એની પાછળ પાછળ બીનાનગર, મોગરાવાડીના રસ્તા, તમામ લોકો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે અહીંથી જ પાસ થાય છે અને આ જ મેઇન રસ્તો છે. મોટા મોટા રેલવેના વાહનો પણ અહીંથી પસાર થાય છે. આજે આજે મોટા મોટા ખાડામાં આ ધંધાદારી વ્યક્તિના એક મહિનાથી બધા ધંધા ઠપ છે, જેના કારણે અમે કલેક્ટર ઓફિસમાં વારંવાર રજૂઆત કરતા આજે ખુદ કલેક્ટર અહીં હાજર રહેલ, ડીએફસીસી શાખાના મોટા મોટા માણસો, આરએનડી વિભાગના, નગરપાલિકાના તમામ લોકોએ અહીં હાજર રહી એક મુવાઈની કરેલ છે અને જોયું છે અને અમને આશ્વાસન આપેલ છે કે દસથી પંદર દિવસની અંદર અહીં અમારા શિવ કોમ્પ્લેક્સ સુધીનું કામકાજ કરી આપવામાં આવશે અને નીચે જે પાઇપ પસાર થવાનો હોય તે આપી આપવાનું. હવે અમને એવી આશા છે કે દસથી પંદર દિવસમાં અહીં કામ થઈ જાય, નહીંતર અમે અહીં રોજગાર અને ધંધાદારી વ્યક્તિ છે, છેલ્લા એક મહિનાથી અમારા રોજગાર અને ધંધા ઠપ છે અને કોઈપણ ભારતીય નાગરિક એવો હોતો નથી કે જેના ઈએમઆઈ ના ચાલતા હોય. છેલ્લા બે મહિનાથી અમે ઈએમઆઈ ગમે તેમ કરીને ભરીએ છીએ અને આગળ જો આ રસ્તા ન બને તો કલેક્ટરશ્રીને મારી એવી રજૂઆત છે કે તમે રસ્તા જલ્દીથી જલ્દી બનાવો, નહીંતર પછી અમારે અહીં છેલ્લે મરવાનો વારો આવે એવી પરિસ્થિતિ ઊભી થઈ.
મારું નામ સંજય ત્રિપાઠી છે. તકલીફ એવી હતી કે અમારે આ ઓવરબ્રિજનું કામ ચાલુ હોવાથી અમારી જમીન સંપાદનમાં ગઈ હતી. હવે જમીન સંપાદનમાં ગઈ એના બાજુમાં સર્વિસ રોડ, જે અમારી સંપાદનમાં જમીન ગઈ હતી એમાં સર્વિસ રોડ બનતો હતો. હવે સર્વિસ રોડ બનાવતા વખતે નીચે મ્યુનિસિપાલિટીની જે મેઇન પાઇપલાઇન છે એ આવી જતા અડચણ ઊભી થઈ. હવે એના લીધે કામ થોડું અટક્યું, કારણ કે ઉપર લેવલ જળવાતું નહીં હતું, ઉપર નીચે થઈ જતું હતું. એના લીધે બધાને થોડો વાંધો થયો અને એના લીધે કલેક્ટર સાહેબ પાસે અમે ગયા અને રજૂઆત કરી કે સાહેબ, અમારા માટે આવો આવો પ્રોબ્લેમ છે. તો કલેક્ટર સાહેબ કાદવમાં અને પાણીમાં પોતે આજે ચાલીને આવીને અને સાથે જતીન પટેલ સાહેબ પીડબ્લ્યુડીના હતા અને પવનકુમાર સાહેબ ડીએસએફસીના, અમારા ભંડારી હિતેશ ભંડારી સાહેબ અમારા કોર્પોરેશનના અને બીજા સભ્યો પણ સાથે હતા. અને અમે સાહેબને બધું સર્વેક્ષણ કરાવતા સાહેબે ડીએસએફસીના ઓફિસરો જોડે વાત કરી અને પીડબ્લ્યુડીના જતીન પટેલ સાહેબને પણ રજૂઆત કરી કે આવી રીતે તમે આવું આવું કરી શકાય છે, અને એમાં નક્કી થયું છે કે હવે આ દસ દિવસમાં કામ અમુક ચાલુ થઈ જશે. એકચ્યુઅલી અમે મારી બિલ્ડિંગમાં એંસી રહેવાસીઓ છે, મોલમાં એકસો ને નવ છે, બીજા બાજુમાં છે. એ આખી લાઈનને હંમેશા માટે તકલીફ રહેશે, તો મને ભરોસો છે કે કલેક્ટર સાહેબ આવ્યા છે એટલે કામ થઈ જશે.
ડૉક્ટર વિરલ, આંખની હોસ્પિટલમાં. એટલે આમાં કેવું છે, નવો ઓવરબ્રિજ તો બની ગયો, એનું ઉદ્ઘાટન પણ ગયા મહિને થઈ ગયું. એના પછી જે સર્વિસ રોડ બનાવવાનું કામ લગભગ ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જેવું અંદાજિત ચાલુ કરેલું, ત્યાર પછી એ કામ સમહાવ બંધ થઈ ગયું. અને ઘણા બધા લોકોના પોતપોતાના અલગ અલગ પ્રોબ્લેમ હોય છે. કોઈકને પાણીનો પ્રોબ્લેમ છે, કોઈકને હાઇટનો પ્રોબ્લેમ છે. એટલે દરેક માણસ પોતપોતાના પર્સનલ બેનિફિટ માટે કંઈક ને કંઈક પોતાની માંગણીઓ કરે છે. કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે, સાહેબે જાતે આવીને બધી વસ્તુઓ જોઈ છે અને ફાઇનલી ગવર્મેન્ટની બધી એજન્સીઓ એકસાથે ભેગા થઈને આ કામ પૂરું કરે એવી વાત કરી છે. અત્યારનો જે તાત્કાલિક પ્રોબ્લેમ એ છે કે અહીંયા પાણી વધારે ભરાયેલું છે અને ખાડા બહુ છે. રોજ દર્દીઓના સ્કૂટર સ્લીપ થઈ જાય છે. તો અમે એવી માંગણી કરી કે તમે ભલે કામ ચાલુ કરો, પણ ટેમ્પરરી આનું સોલ્યુશન લાવીને ખાડા પૂરવાનું કામ કરવું પડે, જેથી દર્દીઓ સ્લીપ નહીં થાય. કોઈને ઇન્જરી થાય, વાગે તો એની જવાબદારી કોણ લેશે? એનો જવાબ કોઈ પાસે નથી. સાહેબ એ વસ્તુમાં પણ બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. સાહેબની એક વાત મને બહુ ગમી. અમે ગઈકાલે મળ્યા અને આજે જ એમણે મિટિંગ કરીને બધું જ ફાસ્ટ એક્શન પર, તો કલેક્ટર સાહેબને એ વાતથી અમે બહુ જ ખૂબ આભાર માનીએ કે આટલું જલ્દી ચોવીસ કલાકમાં એક્શન લેવું એ બહુ મોટી વાત છે. અને સાહેબે દરેકે દરેક પ્રશ્નોને બહુ સારી રીતે સાંભળી અને એનું નિરાકરણ કેવી રીતે લાવી શકાય, ડિટેલમાં એક એક મુદ્દાઓને સમજીને પછી બધી એજન્સીઓ સાથે એવું નક્કી કર્યું કે હવે આ કામ આપણે ચાલુ કરીએ. તો એ અત્યારે હવે એ મુદ્દા પર આવેલા છે કે બધાનું બધાનું કામ સચવાય, દરેકને કોઈને નુકસાન નહીં થાય, બધાને બેનિફિટ થાય અને આમ જનતાના કલ્યાણ માટે હવે આ કામ શરૂ થશે એવું સાહેબે કીધું.